શું તમને સારી રીતે ઊંઘ નથી આવતી? રાત્રે વારંવાર તમને પેશાબ કરવા માટે ઉઠવું પડે છે? જો તમને આ વારંવાર પેશાબ કરવાની સમસ્યા હોય તો આજના આ વિડીયોની અંદર હું તમને બે વસ્તુ જણાવવા જઈ રહી છું. આ બંને વસ્તુને તમારે પાણીમાં પલાળીને ખાવાની શરૂ કરી દેવાની છે. જો તમે આ બે વસ્તુને રેગ્યુલર ખાઓ છો તો પેશાબને લગતી આ સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગે છે. તમારે માર્કેટમાંથી ગાજર લઈ આવવાના છે અને બીટ લઈ આવવાના છે. ગાજર અને બીટને તમે સલાડ તરીકે ખાઈ શકો છો અથવા તો એનો જ્યુસ બનાવીને તમે લઈ શકો છો. પણ અહીં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે બીટ અને ગાજરનો જ્યુસ બનાવો છો ત્યારે એને ગાળવાનું નથી, એના જ્યુસને તમારે ગાળ્યા વગર જ પીવાનું છે, જેથી તમને એની અંદરના ફાઇબરના ગુણ પણ મળે. જો તમે રેગ્યુલર ગાજર અને બીટના જ્યુસને પીવાનું શરૂ કરો છો અથવા તો સલાડ તરીકે એને ખાવાનું શરૂ કરો છો તો તમારા શરીરની અંદર વિટામિન બી વનની ખામી ધીમે ધીમે દૂર થવા લાગે છે, કારણ કે આ બંને વસ્તુની અંદર થાઇમિન ભરપૂર માત્રામાં રહેલું છે. બીજો ઉપાય છે જેમાં તમારે બે ડ્રાયફ્રૂટને ખાવાના છે. તમારે પાંચથી છ બદામ લેવાની છે, એને રાત્રે પાણીમાં પલાળી દેવાની છે અને આ બદામને સવારે તમારે ચાવી ચાવીને ખાઈ લેવાની છે. બીજું ડ્રાયફ્રૂટ તમારે અખરોટ લેવાનું છે. પૂરા દિવસમાં તમે એકથી બે અખરોટને ખાઈ શકો છો. અખરોટને તમારે શું કરવાનું, રાત્રે પાણીમાં પલાળી દેવાનો છે અને સવારે તમારે આ અખરોટને ચાવી ચાવીને ખાઈ લેવું, અથવા તો તમે અખરોટને ચારથી પાંચના ગાળામાં પણ ખાઈ શકો છો. એના માટે તમારે સવારે અખરોટને પલાળી દેવું અને ચારથી પાંચના ગાળામાં તમારે અખરોટને ખાઈ લેવી. તમે આ બંને ડ્રાય ફ્રૂટનો મિલ્કશેક બનાવીને પણ પી શકો છો, પણ શરત એટલી કે જ્યારે તમે મિલ્કશેક બનાવો ત્યારે તમારે ગાયના દૂધનો ઉપયોગ કરવાનો છે.